આપણા ભાવનગરની અંદર જે ભાઈ વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરતા હોય એના માટે મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ લઈને આવ્યું છે ભાઈ પંચાવન રૂપિયામાં અનલિમિટેડ જમવા. જે ભાઈને એડવાન્સ પેમેન્ટ ભરીને જમવું હોય તો એના માટે પાસ છે ભાઈ ત્રણ હજાર રૂપિયામાં આખો મહિનો. અહીંયા ભાઈ જે વિદ્યાર્થી ભાઈનો છે ભાઈ શાક ન ગમતું હોય તો એના માટે એક્સ્ટ્રા શાક પણ બનાવી દેવામાં આવે છે અને શાકમાં ઓપ્શનમાં તમને ભાઈ ઘણા બધા રોજે રોજે ભાઈ તમને ઊંધિયું તો રોજે રોજ મળી રહેવાનું છે અને સાથે સાથે તમને દાળ ભાત અને જે ભાઈ પંજાબી ખાવાના શોખીન હોય ને એના માટે ભાઈ અહીંયા પંજાબી પણ મળી રહેવાનું છે. ગુજરાતી સાથે સાથે તમને અહીંયા પંજાબીનો કોમ્બો પણ મળી રહેવાનો છે. જે ભાઈને અહીંયા પંજાબી ખાવું હોય એને દસ મિનિટનો વેઇટિંગ કરો, ગરમા ગરમ પંજાબી તમને અહીંયા મળી રહેવાનું છે અને પંજાબીનો એક્સ્ટ્રા ચાર્જ લાગશે જે ભાઈને ખાવાનું હોય ને એને. વિદ્યાર્થીઓ ભાઈ જમવા આવે ને ત્યારબાદ જ ભાઈ ગરમા ગરમ રોટલા અને રોટલી બનાવવામાં આવે. પાર્સલ સુવિધાની ભાઈ વાત કરીએ તો ભાઈ અહીંયા ભાવ અલગ અલગ છે ભાઈ. પાર્સલ સુવિધા ભાઈ જે તમને લઈ જાવ તો અનલિમિટેડમાં નેવું રૂપિયા છે અને ફિક્સ થાળીના રૂપિયા સાઠ રૂપિયા છે. પાર્સલ સુવિધા ભાઈ તમારે ઘર લઈ જવા માટે જો આ મેન્યુ મેન્યુ છે ભાઈ, વીડિયો સ્ટોપ કરીને જોઈ લે. ખાસ ભાઈ ભાઈઓ બહેનો અહીંયા પરીક્ષાની તૈયારી કરતા હોય એને ઘરે ટિફિન લઈ જવું હોય ને તો એના માટે જો નેવું રૂપિયા અનલિમિટેડમાં ફૂલ ટિફિન ભરી દેવામાં આવે છે. પંચાવન રૂપિયામાં અનલિમિટેડમાં તમે જે જોઈ રહ્યા છો ને એ બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. હા, અને ખાસ જે ભાઈને અનલિમિટેડ ન ખાવું હોય એના માટે પંજાબી બનાવી દેવામાં આવે છે અને પંજાબીના એક્સ્ટ્રા પૈસા લેવામાં આવે છે. આના એડ્રેસની વાત કરીએ ભાઈ, ટોપ થ્રી સર્કલથી સહેજ લીલા સર્કલ બાજુ આગળ હાલો ને એટલે ભાઈ એકદમ વચ્ચે જ આવે છે ભાઈ શ્રી મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ. હાલો તો આની ફૂલ પ્રોસેસનો વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, ઝડપથી ચેક કરો. આ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો ભાઈ.